નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીથી રૂપિયા એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનાના કંબોડિયા ખાતે રહેતા નાસતા ફરતા મુખ્ય આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણીને સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી ફ્લાઇટ મારફતે બેંકોક જઈ રહ્યો હતો, ત્યારે લખનૌ એરપોર્ટથી સુરત શહેર સાયબરની ટીમે પકડીને આગળની તપાસ શરૂ કરી છે.
સુરતમાં નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા એક કરોડ પંદર લાખ પચાસ હજાર પડાવવાના મામલે સુરત સાયબર ક્રાઇમ સેલે વધુ એક આરોપી સંજયભાઈ ગોપાણીને કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો છે, જેમાં આરોપીએ પોતે મુંબઈ પોલીસના અધિકારી છે તેવું કહ્યું હતું. બાદમાં વૃદ્ધને કહ્યું કે તમે મુંબઈથી ચાઇના મોકલેલા પાર્સલમાંથી ડ્રગ્સ તેમજ અન્ય વસ્તુ મળી હોવાની ફરિયાદ મળી છે. આરોપીએ વૃદ્ધ પર મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહીને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તેમજ ઈડીના લોગાવાળા બોગસ લેટર પેડ ફરિયાદીને મોકલી તેમની ધરપકડ કરવાની ચીમકી આપી હતી. આ બનાવમાં પોલીસે અગાઉ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. હવે સુરત સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ એરેસ્ટ કેસમાં વધુ એક આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણીને કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો છે. પાંચ આરોપીઓની પૂછપરછમાં હાલ પકડાયેલ આરોપીનું નામ સામે આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. શું હતો આ સમગ્ર મામલો? જેમાં જોઈએ તો ટેકનોલોજીના યુગમાં પણ ગુનેગારો હવે ડિજિટલ રીતે લોકો સાથે ફ્રોડ કરી રહ્યા છે. પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને લઈને લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, છતાં પણ કેટલાક લોકો સમાજમાં બદનામ થવાના ડરે આવા સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે. ત્યારે સુરતના એક નેવું વર્ષના સિનિયર સિટીઝન ડિજિટલ અરેસ્ટનો ભોગ બન્યા છે. નેવું વર્ષના સિનિયર સિટીઝનને સાયબર ફ્રોડ આચરનારા ઈસમોએ ફોન કરી પોતે સીબીઆઈ, ઈડી તેમજ મુંબઈ પોલીસના અધિકારી બોલતા હોવાની ખોટી ઓળખ આપી વૃદ્ધે મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી ચારસો ગ્રામ ડ્રગ્સ તેમજ અન્ય વસ્તુ મળતા મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું જણાવ્યું હતું. બાદમાં આરોપીઓએ સિનિયર સિટીઝનને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તેમજ ઈડીના લોગોવાળા બોગસ લેટર મોકલીને ધરપકડ કરવાની ધમકી આપી હતી અને પંદર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કર્યો હતો અને ત્યારબાદ આ કેસમાંથી બચવા માટે અને ઘરના સભ્યોને પણ અરેસ્ટ ન કરવા માટે સિક્યુરિટી ડિપોઝિટ તરીકે ફરિયાદી પાસેથી એક કરોડ પંદર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા.
ચાઇનીઝ ગેંગો જે હતી એ અલગ અલગ કોલ સેન્ટરો બનાવી, એમાં ઇન્ડિયન, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકોને ત્યાં રિક્રુટમેન્ટ છે. કંબોડિયામાં ફ્રોડ પણ મોટું થાય છે. ત્યાં આખા જ પેલા અહીંથી વચ્ચે બસો અઢીસો લોકોને ત્યાંથી ડિપો બચાવીને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ એક હબ બની ગયું હતું ત્યાં, જે ફ્રોડ માટેનું, લોકોને જોબ માટે અને એવી રીતે બોલાવી અને કિડનેપ કરી એમની પાસે સાયબરનું કામ કરવામાં આવે છે. આવા કોલ સેન્ટરો ઉપરથી આ ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હતા. આ ફ્રોડ થાય એ પૈસા અહીંથી આ સુરતના જે રમેશ દિહોરા એ ગેંગ જે પાર્થ ગોયાણીના સંબંધી, એ લોકો અલગ અલગ એકાઉન્ટમાં પૈસા વિડ્રો કરે, વિડ્રો કરી અને રમેશ ગોયાણી એના રમેશ દિહોરા એના યુએસડીટી લઈ અને અગૈન પાર્થ આપી દે, પાર્થ આગળ એ યુએસડીટી આગળ ટ્રાન્સફર કરી આપતો હતો.
સર, આમાં જેના એકાઉન્ટમાં પૈસા જમા થતા બધું?
એમને જે એકાઉન્ટ છે, એકાઉન્ટ હોલ્ડરને તો એકાઉન્ટ લે ત્યારે જ એમને પંદર વીસ પચીસ હજાર રૂપિયા આપી દેવામાં આવતા હતા, પણ જે વિડ્રો કરતા હતા એમને પાંચ ટકા જેટલું કમિશન આપવામાં આવતું હતું.
સર, કેટલા સમયથી કરતો હતો અને હજી સુધી કેટલા કરોડનું કર્યું હશે?
અત્યારે ફિગર તો ચોક્કસ નહીં કહી શકાય, પણ જે ચાર પાંચ ફરિયાદ છે એ જ દસ કરોડની થઈ ગઈ એવું સમજો ને, કે જે પાંચ કરોડ અમદાવાદમાં છે, સવા કરોડ રૂપિયા આપણા અહીં સુરતની ફરિયાદ છે, જેમાં પંદર દિવસ સુધી એક સિનિયર સિટીઝનને, નેવું વર્ષના સિનિયર સિટીઝનને એ લોકોએ બાનમાં લઈ અને ડિજિટલ એરેસ્ટ કરીને એમની પાસેથી પૈસા વિડ્રો કર્યા હતા, અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. વલસાડ છે, અલગ અલગ એવા ચોવીસ રાજ્યોમાં એકસો તોતેરથી વધુ ફરિયાદો આ લોકો વિરુદ્ધ છે. આ કેસમાં સાયબર ક્રાઇમના ડિજિટલ એરેસ્ટ કેસમાં ચાર માસથી વધુનીથી આ લોકો જે જે અગાઉ પાંચ પકડાયેલા એ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને આ બધા વિરુદ્ધની તપાસ ચાલુ છે.
Bureau report, L K Star News, Surat.